નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ તાલુકાના ભીલાપુરા પાસે તાજુ જન્મેલું બાળક મૃત હાલતમાં મળી આવ્યું ભીલાપુર પાસે આવેલી નર્મદા નિગમની કુંઢેલા શાખા કેનાલમાંથી તરતી હાલતમાં નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો ઘટના અંગે ડભોઈ પોલીસે સ્થળ પર પહોંચી નવજાતના મૃતદેહને સરકારી હોસ્પિટલ ખસેડ્યો વાહનોથી ધમધમતા ડભોઈ વડોદરા રોડ વિસ્તારમાંથી નવજાત શિશુ મળતા ચકચાર વ્યાપી. નવજાત શિશુ કોનું, કયા સંજોગોમાં કેનાલમાંથી મળી આવ્યું તે અંગે ડભોઈ પોલીસે તપાસ હાથ ધરી. ડભોઈ તાલુકા નાંગ ભીલાપુર પાસે આવેલી કેનાલમાં તાજુ જન્મેલું નવજાત શિશુ પાણીમાં મૃત હાલતમાં મળી આવતાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તાલુકાના ભીલાપુર ગામ પાસે આવેલ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ કુંઢેલા શાખા નહેર કેનાલમાં પાણીમાં તરતી મૃત હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું. નવજાત શિશુ મળી આવતાં ડભોઈ PSI સહિત પોલીસ સ્થળ ઉપર પહોંચી તપાસ કરી નવજાત શિશુને ડભોઈ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં.